ઓલપાડ તાલુકાના સરોલ ગામ ખાતે આવેલા spring field villa farm house ખાતે જુગાર રમતા 10 જુગારીઓ ગ્રામ્ય એલસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે 14.56 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો.
ઓલપાડ તાલુકાના સરોલ ગામ ખાતે આવેલા spring field villa farm house ખાતે જુગાર રમતા 10 જુગારીઓ ગ્રામ્ય એલસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે 14.56 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. આગામી દિવસોમાં ગણેશ ઉત્સવના તહેવાર નિમિત્તે ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવા માટે સુરત જિલ્લા પોલીસ વડા દ્વારા ગ્રામ્ય એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરને ખાસ સૂચના આપી હતી. જે સૂચના અનુસંધાને ગ્રામ્ય એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરે સર્વેલન્સ સ્ટાફ અને ટેકનિકલ સર્વેલન્સની અલગ અલગ ટીમ બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ઓલપાડ તાલુકાના સરોલ ગામ ખાતે આવેલા સ્પ્રિંગફિલ્ડ વિલા ફાર્મ હાઉસ ખાતે જુગાર રમતા 10 જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 14.56 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.